નમસ્કાર, હું ભરત પટેલ BIO-VET HEALTH PRODUCT કંપનીમાંથી આવું છું. માન્ય ડૉક્ટર સાહેબ તથા માન્ય પશુપાલક ભાઈઓ અને બહેનો, આપણા ગાય ભેંસનું વિયાણ થાય એટલે પશુપાલક ખૂબ ખુશ થઈ જાય છે. પણ ઘણી વખતે જ્યાં એનું ગાય ભેંસનું કુદરતી રીતે મેલી વિયાણ પછી 24 કલાકમાં પડતું નથી અને પછી ડૉક્ટર સાહેબને બોલાવવા પડે છે, ગર્ભાશયમાંથી મેલી ખેંચી ખેંચી ટુકડા કરી કરીને કાઢવી પડે છે, તો એ આખું વેતર માથે પડે છે. તો જે ગાય ભેંસનું વિવાહ પછી 24 કલાકમાં કુદરતી મેલી પડતું નથી, તો આપ જરાય ચિંતા કરશો નહીં. અમારી કંપનીએ આ એક મેલી બાર અને એનું ઇંગ્લિશ નામ છે EEP. EEPનો મતલબ થાય easy expulsion of the placenta. તો અમારી આ મેલી બાર કોઈ પણ ગાય ભેંસના વિવાહના પરપોટો દેખાય, વિવાહના પહેલાં પરપોટો દેખાય ત્યારે 1-2 દિવસ પહેલાં મેલી બાર 500 ml એને પાઈ દો અને વિવાહ પછી તરત જ આ જ મેલી બાર બીજું 500 ml પાઈ દેવામાં આવે તો હું આપને ખાતરી આપું છું 99.99% કેસમાં આપના ગાય ભેંસને વિયાણ પછી 24 કલાકમાં મેલી કુદરતે પડી જશે. જો આ જ રીતે અમારું મેલી બાર આપવા છતાં પણ વિયાણ પછી 24 કલાકમાં મેલી કુદરતી ના પડે તો આપના 100% પૈસા પરત મળશે. આ સ્કીમ જ્યાં સુધી કંપની એપ્લાય કરશે ત્યાં સુધી છે. ઘણા પશુપાલકો એવું વિચારે કે સાહેબ, અમારા તો ગાય ભેંસ વિવાહ એટલે મેલી પડી જાય છે, પરંતુ કોઈ પણ ગાય કે ભેંસને વિવાયા પછી મેલી 24 કલાકમાં કુદરતી પડી ત્યારે જ કહેવાય કે એ ગાય ભેંસ આપણને દૂધ ઉતારવા સિવાય કે પહેલા વેતર, એ આખી વસ્તુ અલગ છે. તો આપને એ પણ ખાતરી આપું છું કે જે પશુપાલક પોતાની ગાય ભેંસને મેલી બાર વિવાહના પહેલાં પરપોટો દેખાય ત્યારે અથવા તો 2-3 દિવસ પહેલાં, 3-4 દિવસ પહેલાં 500 ml મેલી બાર પાઈ દેશે અને વિયાણ પછી તરત જ બાકીનું 500 ml મેલી બાર પાઈ દેશે તો એણે 95% કેસમાં એ ગાય એ ભેંસને દૂધ ઉતારવાનો પ્રશ્ન નથી આવતો. એની હું ખાતરી આપું, ભરોસો આપું છું. એકવાર મેલી બારનો એક ગાય કે ભેંસ વિવાહ એમાં ઉપયોગ કરો અને એમાં સારું લાગે અને બીજી ગાય ભેંસનો ઉપયોગ ના કરો તો બંનેમાં ઝડપથી દૂધ ઉપર કોણ આવ્યું, ઝડપથી દૂધ ઉતારવા કોણ દે છે, બાવલાની બીમારી આવી કે ના આવી એ તમે જાતે નક્કી કરી શકો છો. આજે પશુપાલક દિવસે દિવસે પોતાની ભેંસો અને ઓરિજિનલ આપણી ગાય, દાખલા તરીકે ગીર ગાય છે, કાંકરેજ ગાય છે, એ વેચવા માંડ્યા છે. એના ઘણા બધા કારણો હોઈ શકે, પરંતુ મુખ્ય જે કારણો છે કે આપણું ગાય જ્યારે આ ભેંસ અથવા તો આપણું ગાય વિવાય છે, મેલી કુદરતી પડતી નથી ને દૂધ ઉતારતો નથી એટલે કંટાળી જાય છે. પરંતુ મેં કીધું એ પ્રમાણે આ જ મેલી બાર વિવાયા પહેલાં 500 ml, વિવાયા પછી તરત જ 500 ml આપી દો તો આપ કરોડપતિ થઈ જશો એવી વાત કરવા હું નથી આવ્યા, પરંતુ એટલીસ્ટ આપણા ગાય ભેંસનું મેલી કુદરતી પડશે અને એ પ્રકારે પડશે કે એ ગાય ભેંસ દૂધ ઉતારશે, જેથી કરીને આપને આપણું ભેંસ અથવા તો ગાય વેચવાનો દિવસો નહીં આવે એની હું ખાતરી આપું છું. દરેકે દરેક મેડિકલ સ્ટોર્સની અંદર અવેલેબલ છે, તો જરૂરથી ઉપયોગ કરો. કાંઈ પણ પ્રશ્ન છે તો અમારી પ્રોડક્ટ ઉપર જોડે આપેલા લિટરેચર ઉપર કંપનીનો મોબાઈલ નંબર આપેલો છે, આપ અમને ફોન કરી શકો છો. તે.